સુરતમાં અદ્યતન ટેકનોલોજીથી સજ્જ અને સ્પેશિયલ ડોક્ટરની ટીમ સાથે કામ કરતી ચોરસ લેબોરેટરી સુરતમાં શરૂઆત કરવામાં આવી છે સોલ્યુશન અન્ડર વન રૂફના સ્લોગન સાથે અઠવા લાઇન્સ વિસ્તારમાં શરૂઆત કરવામાં આવી છે આ લેબોરેટરીમાં નવા અદ્યતન મશીનો હોવાથી સમયનો વેરફાણ ઓછો થશે અને દર્દીઓને તાત્કાલિક રિપોર્ટ મેળવી શકાશે સુરતમાં ડાયગ્નોસ્ટિક ક્ષેત્રે અદ્યતન ટેકનોલોજી સાથે શ્રેષ્ઠતાનો પાયો એટલે સોરસ લેબોરેટરીઝ સુરતમાં શરૂ થયેલ સોરસ લેબોરેટરીઝ સમગ્ર ભારતની અગ્રણી પેથોલોજી લેબોરેટરીઝમાંની એક છે સુરતમાં શરૂ થયેલ સોરસ લેબોરેટરીમાં નવી ટેકનોલોજી અને દરેક ડિપાર્ટમેન્ટ માટે સ્પેશિયલ ડોક્ટરની ટીમ સાથે વિઝન જેનેટિક ટ્રાન્સપ્લાન્ટના પરીક્ષણની સાથે સાથે અવેરનેસ વિશે પણ કામગીરી કરવામાં આવે છે આ લેબોરેટરી શરૂ કરવાનો મુખ્ય હેતુ એ છે કે જે રિપોર્ટ્સ માટે લોકોને રાહ જોવી પડતી હોય છે અને રિપોર્ટ બાદ નિદાન થતું હોય છે એ રિપોર્ટ નવી ટેકનોલોજી અને ડોક્ટરોની ટીમ સાથે થોડાક જ કલાકોમાં કરી શકવાથી દર્દીઓને જલ્દી સારવાર મળે છે આ અંગે સોરસ લેબોરેટરીઝના ફાઉન્ડર ડૉક્ટર હસમુખ બલ્લરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ લેબોરેટરી અમે હાલમાં શરૂ કરી છે જેનો મુખ્ય હેતુ સોલ્યુશન અંડર વન રૂફ છે આ લેબોરેટરીમાં અમે અલગ અલગ પ્રકારના તમામ રિપોર્ટ્સ કરવામાં આવે છે સુરતમાં અને ગુજરાતમાં ઘણી વખત દર્દીઓએ અમુક બીમારીઓના રિપોર્ટ અને અન્ય રાજ્યમાં અથવા તો અન્ય દેશમાં મોકલવામાં આવે છે તેથી તેનો ખર્ચ પણ વધારે થાય છે તો સાથે સમય પણ બગડે છે અને ઘણી વખત તો રિપોર્ટ આવતા સમય લાગવાથી દર્દીઓને સમયસર સારવાર પણ મળી શકતી નથી સુરતમાં હવે એક જ જગ્યાએ ગંભીર રોગોના રિપોર્ટ થોડાક જ કલાકોમાં થઈ શકે તે હેતુથી આ સોરસ લેબોરેટરીઝની શરૂઆત કરવામાં આવી છે નમસ્તે દર્શક મિત્રો હું ડોક્ટર હસમુખ બલર હિમેટોલોજીસ્ટ અને બોનમેરો ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન અને સાથે ફાઉન્ડર ઓફ સોરસ લેબોરેટરી આજે હું તમને સોરસ લેબોરેટરીની વાત કરીશ આ લેબોરેટરી અમે રિસેન્ટલી એસ્ટાબ્લિશ કરી છે અને આ એસ્ટાબ્લિશ કરવા પાછળનું રીઝન એ હતું કે એક અંડર વન રૂફ એક રૂફની નીચે જે પણ દુનિયાની અંદર જે પણ ઇન્વેસ્ટિગેશન થાય છે જે સ્ટાન્ડર્ડ થાય છે એ બધા અમે એક જ બિલ્ડિંગની અંદર કરી શકીએ એટલે આ લેબોરેટરીમાં અમે ઇમ્યુનોલોજી ટ્રાન્સપ્લાન્ટ ઇમ્યુનોસ્ટોક કેમેસ્ટ્રી કેન્સર ડાયગ્નોસિસ માઇક્રોબાયોલોજી સાયટોમેટ્રી જીનેટિક જીનોમિક્સ જે ટાઈમની બધા જ જે ટેસ્ટ જે ઇન્ટરનેશનલ લેવલે થઈ રહ્યા છે એ અમે અહીંયા અત્યારે કરી રહ્યા છીએ આ પાછળ કરવાનું કારણ એ હતું કે અત્યારે દુનિયા જે રીતે આગળ વધી રહી છે એ રીતે હેલ્થકેર સેક્ટરમાં પણ આપણે આગળ વધવું જોઈએ સો અત્યારે ગુજરાત અને ઇન્ડિયામાં આપણે મેડિકલ ટુરિઝમ પણ વધી રહ્યું છે એટલે જો આ બધી ટેસ્ટ આપણા આપણા સિટીમાં થતી હોય આ બધા જ રિપોર્ટ્સ ઇન્વેસ્ટિગેશન આપણે ત્યાં થતા હોય તો પેશન્ટ માટે બહુ સારું પડે અને બહારથી આવનારા લોકો માટે પણ એક સારો એવો સ્કોપ ઊભો થાય એટલે આ વે આ લેબ અમે લોકોએ સુરતમાં એસ્ટાબ્લિશ કરી છે નમસ્તે હું ડૉક્ટર કિન્નરી નાયક સોરસ લેબોરેટરીઝ મેં મારું જે સુપર સ્પેશિયાલિટીની ટ્રેનિંગ છે એ અમદાવાદથી લીધા પછી બીજા એક અપોલો કેન્સર ચેન્નાઈમાં ચાર વર્ષ કામ કર્યું છે અને અમારો સોરસ જે મેઈન મોટો છે કે સોરસમાં દરેક કેન્સરના પેશન્ટને સચોટ ટ્રીટમેન્ટ મળે જલ્દીથી જલ્દી ટ્રીટમેન્ટ મળે એટલે બાયોપ્સી હોય એનું ઓપરેશન હોય કે પછી ઇમ્યુનોહિસ્ટોકેમિસ્ટ્રી હોય એ બધાનો રિપોર્ટ જ્યારે લોકલ લેવલ પર થાય તો જલ્દી રિપોર્ટ થઈ જાય તો પેશન્ટની ટ્રીટમેન્ટ જલ્દી ચાલુ થઈ શકે અને એનું પ્રોગ્નોસિસ અને આગળની ટ્રીટમેન્ટના લીધે રિકરન્સ અને બધું ઘણું ઘટાડી શકાય છે બ્યુરો રિપોર્ટ સુરત